ચાલો, અહીંયા બને છે આપણે સાંજના અન્નક્ષેત્ર માટે રોટલી. આપણા કંચનબેન છે, એકદમ મોટી મોટી ફૂલ સાઇઝની રોટલી બનાવે અને આપણા શારદાબા રોટલી ચોળવે છે. અને આ બાજુ બનવાનો છે રવાનો શીરો. એકદમ ફૂલ સાઇઝની રોટલી બનાવી આપણા કંચનબેને, આખી પાટલા જેવડી મોટી. લાગ્યું હે.
મહાપ્રસાદ ચાલુ છે.
બે બાજુ મહાપ્રસાદ ચાલે.
બે મહિને મહાપ્રસાદ ચાલુ છે.
આશ્રમના જમાઈ આવી ગયા.
ભલે આવ્યો, આવો આશ્રમના જમાઈ, મોસ્ટ welcome. હા હા હા, બા બેહી જાય રાઈટ.
અમારા આશ્રમના જમાઈ આઈલા આવે છે આમથી ટાણ ટાણા ટાણા નાણા નાણા નાણા.
આને જમાઈને પોખો, એ આશ્રમના જમાઈને પોખો. રોશનબા, રોશનબા ને હારું પોખતા આવો ભાઈ, આવો.
અમારા આશ્રમના જમાઈ આવી ગયા.
રાઈટ બેટા, રાઈટ.
અમારા જલ્પાબેન બનાવે છે રવાનો શીરો ગરમા ગરમ.
ગરમા ગરમ શીરો,
મને એ જ યાદ આવ્યું એટલે જ હું બોલ્યો.
ગરમા ગરમ શીરો એમ લાડો હોય કે
મને એ જ યાદ આવ્યું એટલે જ બોલ્યો હું બરબારો.
નો નીકળે એટલું ઓછું. ગરમા ગરમ શીરો, જલેબી. હજી ઘી નાખવું પડશે ને, તાપ ઓલો થાય ને તો કંઈક ઓગળે ખબર પડે, તોય નાખવું તો પડશે જ. દબા ઊંધા વાળો હા હરે જાવી આમ નો વાળતી હોય ને તો મારું નામ આવશે. બસ લે બસ. એ જલ્પાબેન આવું જ શીખડાવ્યું દબા ઊંધા વાળવાનું. એ ડેડી, આપણી છોકરીને હા હરે જઈને ચપટીએ કાંઈ કામ કરતા આવડશે નહીં, એ મુઠ્ઠા ભરીને ઊંધા જ વાળશે.
હમ છે નહીં. <laughs> નિમક તો કે એ મુઠ્ઠો ભરીને નાખો.
કા ના, એવું તો ન હોય. એટલે દિલાવર છે આપણી છોકરીઓ, એમ ગૌરવ કરો. કા કાજલ, ઝૂકેંગે નહીં. એ તો ભાઈ જો જેના હાથ હાલતા હોય ને એની જીભ હાલે, સોરી, જેની જીભ હાલતી હોય ને એને હાથ હકાવવા જોઈએ, જેના હાથ હાલતા હોય એની જીભ હાલે. બરાબર ને કાજલ? ઓલો મોટો તાવીથો લઈ તો આમાં નહીં મેળ આવે.
જય મા અમર નીતાબેન દિનેશભાઈ, જય મા અમર.
આ લાકડું હોય ને એ જાડું લાકડું કાઢ ને એટલે પાતળી પટ્ટી મૂક. બસ.
શું છે હિતેશભાઈ?
બસ જોરદાર.
હું કે ઘરે નો હારવું ને? ઘરે હોરવે અહીંથી જાય પછી એક મિનિટ હોરવે મને નથી હોરવતું.
નહીં નહીં નહીં. નહીં નહીં.
હાલો, હવે અમારો શીરો તૈયાર થઈ ગયો છે અને એમાં ઉપર નાખી એલચી.
એનું છે ને રીધીને કઈ કાજુ બદામ સુધારી અને તૈયાર રાખે, પછી ડબરામાં સીધા ભેગા કરી દે, કારણ કે વાથી.